ચાલો ચાલો ચાલો, દોરી, પતંગ, ફિરકી વગેરે મળશે. તમારા ગામમાં વેપારી આવી ગયો છે. ચાલો ચાલો ચાલો. કોઈ દેખાતા કેમ નહીં? નહીં લેવી હોય કે શું? કોઈ નહીં થયા તાર. અલે બાપા, આટલી વેચાઈ જાય સારું હોય. કંટાળ્યો લઈ લઈ ફરી ફરી. એ દોરી પતંગ મળે, દોરી પતંગ. ચાલો. કોઈ છોકરો દેખાતો નહીં. નહીં હોય શું આ ગામમાં છોકરો જ નહીં હોય? દોરી પતંગ મળે.
લે ભાઈ, આ શું પતંગ વેચવા આયા?
હો કાકા બોલો. ના ભૂંગરો
હે? તા પતંગો ને બતંગો લાયા હે ને તમે તો?
તાર નહીં દેખાતું તમને મૂર્ખો?
લે હું ભાવ રાખ્યો?
120 રૂપિયા એના.
અરે હોતું હોય બજારમાં તો 20 રૂપિયા મળે હે.
બજારમાં જઈને લઈ આવવાનું હોય, કેટલી મહેનત પડે હે.
તમે કોને ગામમાં પહેવા દીધા? આટલો બધો ભાવ હોતો હોય?
એ તોડી નાખશો તમે, નહીં તોડ નાખવાનું.
આ બધું આ જુઓ તો તમે, આ જુઓ તો.
એ તો એવું જ આવતા ભાઈ.
અને આ ફિરકીનું શું રાખ્યું હે?
આ ફિરકી તમારે લેવી હોય તો 600 રૂપિયામાં પડશે.
અરે કાકા, 600 રૂપિયા ના હોય યાર.
જોવો ને, 2500. હ
મારા ફિરકી તો નહીં લેવી, પતંગો લેવી હે. પતંગો બતાવો.
આ રી પતંગો જોઈ લો. હવે આટલી જ વધી હો, લે એટલે શેલડી હ. જો
શું હા કોડીનું?
આ પતંગ એક કોડી તમે લો એટલે 220 રૂપિયામાં પડશે તમારે, ઓરિજિનલ પ્લાસ્ટિક.
હોમાં રાખો ને.
100 રૂપિયામાં તો ના મળે અહીંયા.
અરે હોમાં રાખો ને, તમે સમજતા કેમ નહીં?
ના ભાઈ, 100 રૂપિયામાં નહીં મારે હાલવાની.
હો મોકલાઈ દો હેડો ને છોકરા જોડે કહે છે.
100 રૂપિયામાં તો ના આવે ભાઈ, 100 રૂપિયામાં ના આવે. પતંગો લાવો.
અરે મોકલાવ તો.
અલે હે ઓય, તમે ચો જાઓ હો યાર? એ 100 રૂપિયામાં તો નહીં આવે પતંગો લાવો તમે. 220 રૂપિયા તમને.
અરે એવું ના હોય, મોકલાવ 100 રૂપિયા હેડો ને.
ચમ 100 રૂપિયામાં નહીં આવે ભાઈ? ના ના ના, એ ધંધો જ નહીં કરું મારે. એમ તો ફરી કઈ નહીં મારા મંદિરે બેસવાનું. મેં કીધું
અરે એવું ના હોય, 100 રૂપિયામાં તો બજારમાં મળી જ જાય હે.
હારે એક કામ કરો, શેરા તમારા હા ને 180 લઈ લઈ.
હા, અરે 180 નહીં, 120 હાલ દે હેડો. અરે એવું ના હોય યાર,
હેર નકર વેટાડે આઈ જુપા.
એવું થોડું હોતું હોય.
કોઈ દાડો પતંગની ખરીદી કરી? હા
હારું હેડો ને, આ શેરડી લઈ જવું.
હા તો અરે એ શેરડી બેરડી બધું આલું હું નહીં આવતો એમ તો ફરી. કેટલી લેવી?
તમે વેચવા આવ્યા, શું કરવા આવ્યો?
કેટલી લેવી શેરડી?
શેરડી એક બારે હું હ?
એક બારીના 150 રૂપિયા. હા, 20 રૂપિયા એક. આ આલુ હું નહીં બતાવતો પણ
હા બતાવો કરે પણ આ હાલવાનો ભાવ કરો ને હેડો.
મેકો ની યાર, તમારું કોમ નહીં કશું લેવાનું. જાઓ હેડો.
શું બારી હ?
કીધું જ ખરું આપડે.
કેટલા કહો?
100 રૂપિયા ભારી લેવી હે?
50 માલ ને.
પાછા તો નહીં મળે. સેલા સેલા હોય.
હા પતંગોનું કરો હેડો, તમને હું મોકલાઈ દઉં છોકરા જોડે લઈ.
મિક મિક હેડો.
કાકા, મને પતંગો લઈ આવ્યો.
પતંગો તને લેવી હે ને? અરે ડોહા લાવો હેડો.
પતંગો તો નહીં લઈ આલો, નહીં આલું પતંગો. 100 રૂપિયા તો ના આવે. હવે તો હું એમ કહેતો હતો ને કે 200 રૂપિયા, 220 જ તે પૂરા, નકર નહીં મળે પતંગ. જાઓ હેડો નેકરો.
અરે આ ડોહાભાઈ એવું ના આવે યાર, તમારે ધંધો કરવાનો કે નહીં કરવાનો?
ધંધો તો કરવા નીકળ્યો હું તા, એમ તો ફરી કેપ નહીં કરવાની. ગોમડે ગોમડે ફરું હું.
તારે છોકરા ખબર નહીં પડતી, પતંગો પતંગો કરી રહ્યું.
હેડો.
મારે લેવી જ છે.
આ નહીં, એમ તો પીપુડા બધું વેકું હું.
પણ નહીં આ તારે બહાર તને સસ્તામાં કોઈ કશું કામ કરવું નહીં તારે.
પીપુડું લેવું હે તારે? હે, 100 રૂપિયા લાવો, પીપુડું હાલ દો, હેડો ફટાફટ.
હવે હો નહીં, એના પચાસ કીધા ને મેં પેલા તમારે
પૈસા તો નહીં મળે, જાઓ હેડો. તમે તમારું કોમ જ નહીં.
તને જ તને કેટલી વખત કહેવાનું મારે? હે, નહીં લેવાની પતંગો પતંગો. હે કે હું તા માનતો નહીં.
નેકરો નેકરો, તમારું કોમ નહીં પતંગો લેવાનું. ઉતરાણ ના કરશો તો કોમે જતા રહેજો ઉતરાણ ઉપર, કશું તમારા અહીં નહીં થાય. મને મારો ટાઈમ બગાડ્યો. એ પડ્યું બધું. આ ચોહી આઈ ગયા તે અત્યારમાં દાડો બગાડ્યો મારો હવાર હવારમાં. પતંગો મળે. આ ગોમાં દેવું હક શું લાગે? પતંગો મળે, પતંગો દોરી. આ ગામમાં કોઈ રહેતું જ નહીં શું? પતંગો મળે,
એટલે તાર પતંગો લેવી હે?
પતંગ દોરી ફિરકી
એ ડોહબા, લે ડોહબા, એટલે આ હારું બેરી વખ શું? પતંગો લેવી હે ને તાર?
પતંગો મળે. જ્યાં છોકરાઓની નાની પતંગો.
લે યાર હે. એ ડોહબા, ચાલ ને બૂમો પાડું, તમે તો સાંભળતા નહીં. ભલો મને ધંધો કરવાનો કે નહીં
એવું ઓવો ધંધો કરવા હતા તો નીકળ્યા હતા એમ તો ફરી.
હે ને? તે આ છોકરાને પતંગો લેવી મારે.
એવું આ તે આરી પતંગો આવડી આવડી લેવી હે જેન જેની.
હોવ, એટલે આવી જેન જેન કે ઉડાડતો હશે છોકરો. આ પતંગો શું ભાવ?
આ તો બોલો હેડો. આ પતંગોનો 200 રૂપિયા એક કોડી.
200 રૂપિયા કોળી હોતી હશે પૂરા.
હા ચમ
એટલે આ બજારમાં જાય ને તો 80 80 મળે કોળી.
આ તો બજારમાં લઈ આવવાની એમ તો ફરી નહીં.
એટલે એવું, એટલે આ મારા છોકરો આડે તાર લેવી છે, બજારમાં લાવી નહીં ચાલે?
અહીં જ લેવી.
તાર છોકરો આડો છે. હા, છોકરા હમું જો ભલો મોણ, તમે તો
આ તો લઈ આલો ને. બોલો પતંગો લેવાની તમારે કે નહીં લેવાની?
પતંગો લેવાની એટલે જ આયા હે.
એ પૂરું લેવું.
અરે હવે તાર પીપુડું લેવું હે?
અરે તારી
ઘણીકમાં કે પતંગો લેવી, પીપુડું શું કરવું હે? પીપુડું લેવું ડોહા શું હાલ
150 રૂપિયા.
એકલા 150.
હા, 150 રૂપિયાનું પીપળું હ.
એટલે આ ડોહા બહુ મોંઘા તમે તો.
ચમ
આના 150 હોય?
150 રૂપિયા હોય ને નહીં,
અલે આ 60 60 રૂપિયા મળે. આ ભાગલું હોય તો
આ ભાગલું નહીં એ વડીલ, આ તો આમત આવે પણ આ તો ભેગું કરી દઈએ એટલે નાનું થઈ જાય, સમજ્યા?
હું કોઈ 60 માલ દેવું?
હા, એઠમાં નહીં મળે.
એટલે ડોહા તમે
તમારે શું લેવું? પતંગો લે, દોરી લે, પીપુડું?
પતંગો લેવી હે? આ શેરડી શેરડી વેચો હો?
શેરડી હોત હજો.
અલ્યા ડોહા, તમે તો બધું બહુ વેચો હો ને.
હોવ તા હોવ, શેરડી લે, શેરડી લઈ જાઓ.
હે, શેરડી શું ભાવ?
100 રૂપિયાની ભારી.
100 રૂપિયાની ભારી?
હા,
એટલે એ મૂર્ખ થઈ ગયા શું તમે? આ 100 રૂપિયાની ભારી હોય?
100 રૂપિયાની ભારી હે, તમારે લેવાની હે?
પેલા ના હોય એટલો બધો ભાવ.
હા તો ફરી એક કામ કરો, લો 10 રૂપિયાની એક હોઠો કાઢી આલું. હેડો, 10 રૂપિયાનો એક હોઠો.
હે, એટલે આ તો છોકરો હતા તમે.
એ એ એ એ કાઢશો નહીં, કાઢશો નહીં, કાઢવાનું નહીં, કાઢવાનું નહીં.
કેમ કેમ?
ના
એટલે એક હોઠો તો છોકરાને એમણીમાં લાવે ડોહાપા.
ના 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 ના,
આવો આવા નાસરમાં ચોય થઈ ગયા તમે
એ 10 રૂપિયાનો એક હોઠો થાય એમ નહીં, મફત આવતી.
ડોહાપા. આ આગળમાં લેવું. હા, કેટલાની
એટલે આ મૂર્ખો એ તમારું નહીં, આ તો બોલવાનું હતું. હલો હલો, પણ ચાર્જિંગ પતી ગયું હ.
એવું હે?
ઓવ, માઇક છે, માઇક માઇક.
તો હું કહું આ તો પેલું ઉતરા કહો માઇક આમ બોલવાનું.
ઓવ, હા
તો હું કહું આ ડોહાબા વેચતા હે, કો પેલું પતંગ ચડાવે ને તો બોલવા હાથર કહું એવું.
હા, એ નહીં વેચવાનું.
આ એને વેચવાનું વેચવાનું જ લઈ લઉં.
ના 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 ના, તમારે પતંગો લેવાની, હું હેડું, મારો ટાઈમ ના બગાડશો યાર. તમે બે તો અહીં આવી ગયા અત્યારમાં.
પતંગો લેવા પણ ભાવ ઓછો કરતા નહીં.
200 કીધા ને, 180 રૂપિયાની એક કોડી આલે.
હા, 180 ની ખાલી 80 આલજો.
હેડવાન કર.
હે, અલે આ છોકરા હમ જો.
હવ હવ, હેડવાન કર, જાઓ. નહીં જોવું એ છોકરા હમ, એ તમારે જેવો જ છે, લઈ નીકળો.
અલે આડો થયો આ છોકરો મારા, આડો થયો ભલો માણસ. જો જો
ચો આડો થયો? હા,
જો જો, લેવી જ છે ને પતંગો. જો જો,
તા કાકાનું હે કોમ નહીં, પતંગો બતંગો લઈ આવવાનું હે. ઘેર ઉપડો, ઘેર જાઓ, હેડો શાંતિ. હા, નહીં આલું, નહીં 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 મળે.
અલે હાલો ડોહા બચ્ચા, આમ કરો તમે નહીં હાલો. એટલે પણ હું શું કહું, આ ગામમાં તમને પહેવા જ કોને દીધા?
ગોમ તો એ તમારું હ, પણ ગોમમાં તો બધા ફેરી કરી હકા.
હે, ફેરી કરી હકતે એવું થોડું ચાલતું હશે?
હોવા તમારે લેવાની પતંગો?
એટલે લેવાની પણ ભાવ ઓછો કરો તો લઈએ ને.
આ લઈ જાઓ, લો.
આ શું
એ કાચું ટેલર કહેવાય, એને પીવરાવાનું આવે.
આ પેલું ચાઇના?
એ ચાઇના તો ચાઇના નોમ નહીં દેવાનું, ચાઇના ના વેકાય, ખબર પડે?
ચમ
હા, કેસ થાય, પોલીસ કેસ થાય તાર.
ચમ શું થાય? કશું કેસ ના થાય.
એ ચાઇના બાયના વાત જ નહીં કરવાની, ભાવ નહીં થાય.
એટલે પણ ભાવ નહીં કરો.
તમારે લેવું હોય તો હવે તો 200 પૂરા લઈ. બોલો હેડો.
જા જા જા, તા વેચતી તા વેચતો.
હા તો જાઓ તો ઘેર, તમારું કામ નહીં.
અમે તો ખેડા જઈને લઈ આવીશું. નહીં મોટી બધી બહુ લાવીએ.
હા તો લઈ આવો ખેડા જઈને, તમને ખબર પડે.
હા, આપણે ખેડા જઈને લઈ આવીએ.
જાઓ, કેટલો ભાવ હોય ખબર પડશે.
હો ને, તું જા ને ભાઈ, જા.
જાઓ ખેડા,
તારી પતંગો જ નહીં વેચાવાની. જા, કશું વેચાવાનું નહીં, જા.
બધું વેચાશે એ તો. તમે જાઓ આમ.
અમે તો અમે તો ખેડા લાવીશું. નહીં.
પતંગ મળે. એટલે ગામમાં તો કોઈ દેખાતું નહીં, કોઈ નહીં હોય શું? પતંગ મળે, પતંગ દોરી. બે જણા મળ્યા, પણ બે બે એવા જ મળ્યા. એ કઈ નહીં, એક તો પતંગો જ લેવાની તાકાત હતી નહીં, પણ ભાવ કરાવવા આવી ગયા. એટલે નહીં તમારી તાકાત, હેડો ને તમે ખાલી લૂંટજો ઉતરવાનું ઉપર, બીજું કશું કરવું નહીં. પતંગો લેવા છોકરો લઈને આવેલા કે એક હોઠો, અરે ના મળે એમ તો ફરી કોઈ નહીં. તે હું ઘેર જ નહીં, એ કઈ હોઠો ખાવા દેતો ને પરણ શેરડી ઉશેરી આવી ગયા પા. બે બે પણ મૂર્ખો તો હતા. હા, એ કઈ નતું આવડતું નતું.
હવે આ રસ્તો ચો જતો હશે? એટલે આ હું તો બહાર નીકળી જવા આવ્યો છું, મારે તો બજાર ગામમાં જવાનું હતું. એટલે આ ચમનું થયું ખરું હોય, બહાર નીકળી જાવ શું?
એ ભાઈ, ઓ વડીલ, ઓ વડીલ, ભરો ભરો ભરો.
એ આ રસ્તો તો રોડે નીકળે. હો
લે આ પતંગો શું ભાવ? આ બધું બહુ લાયા હે તમે તો.
પતંગો હ, પીપુડા હ, કાચી દોરી, પાકી દોરી,
હે પીણે શું લેવું તારે?
માંસ જો મોડે પહેરવાનું.
શું લેવું બોલે? પતંગ લેવી હે?
પતંગ
અને તારે
મારા પતંગ લઈ ગયા.
પતંગ શું ભાવ પતંગ?
220 રૂપિયાની કોળી,
220, 220 ની એક કોળી ચેટલા પતંગ આવે?
કોળી 20 પતંગ આવશે.
20 પતંગ ના 220.
હોવા
અરે તમે ભાવ શું નક્કી કર્યો આ બધું?
એ તો ઉચક ભાવ હોય બધું. તમારે લેવી? હા,
એટલે આ પતંગો અહીંની આપણે ગુજરાતની તો બીજા રાજ્યની હે?
ગુજરાતમાં જ બનાવે. હ, હા તો અમે જાતે આ તો મેણિયા બધા અમે જાતે બનાવીએ હ, જેવી તેવી નહીં.
એટલે ફોરેન થી લાયા તમે?
આમ કચકડો હ પતંગ, હું કંપની ના હોય.
એટલે કંપની હે તમારે? તો ગાડી લઈને આવે તો પૂરો સાયકલ લઈને આવે તમે?
તમારે લેવાની યાર, બહુ માથાકૂટ ના કરશો.
ઓહો, લેવાની
હા જુઓ જુઓ, જોવાના તો પૈસા નહીં. જુઓ તમે
આટલી થઈ રહેશે ને? હા ચાલો, જો ચાલીને ચાલી 80. આ શું આવી લેવું?
કેમ
ફિરકી? આ એક ભાઈ ફિરકી આપી દો. એટલે
ફિરકી હાલ દો, પણ ભાવ ફરી એમ ના કહેતા ભાવ ઓછો નહીં થાય, એક જ ભાવ હોય.
જો આના 80 રૂપિયા, આ ફિરકીના 100 રૂપિયા, 180 રૂપિયા આપી દો. ના સેલેડીનું
લાવો તો એક મિનિટ.
સેલેડી
હેડવાન કર, હેડ આમ.
બરાબર. સેલેડી જોવા દો, શું ભાવ આનો?
એ કાઢશો ને કાઢવાન નહીં, આખી ભારી જ તે 100 રૂપિયા હે ભારીના.
હા એક ભારે શું? એટલે 100 રૂપિયા હોતા હે ને, 50 રૂપિયા આપી દઉં હું, એક ભારી આપી દો. હેડો.
ના ના, 50 રૂપિયા તો કશું ના પોહાય મને. એમ તો ફરી બહુ મહેનત થાય શેરડી બેરડી બધું ઉછેરતા.
એ ચમ ના પોહાય? એ વાત તો નહીં કરે, તું લઈને નાખી દીધી ગમે તે વસ્તુ. હા હું શું કહું?
આ પીપુડું લેવાનું? હા, આ તો આના 30 રૂપિયા દો, લાવો હેડો.
ઓવો ઓવો. એટલે આના 30 રૂપિયા હોતા હોય, 10 રૂપિયા હોય.
આ તો શું હ, તાર લેવું હ પીપુડું?
લેવું પીએસ
તો તાર કાકાને ક્યાં લઈ આલો?
લેવું? હા આજે લેવું?
એમ તો નહીં ફરી મફત આવતું.
હો સારું, લે લઈએ હે ને.
પતંગ લઈ આવી જોજો, પતંગ લઈ આવી કે હા તો લઈ આલો ને.
પતંગ લેવી છે. સારું હે, પતંગ લઈ લઈએ હે ને, બીજું શું કહીએ? બતાવો ખરા.
હા
જો ડબ્બુ હારી હે જો તો.
એ આ સોડી કઈ પતંગ ઓય
ઉભી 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 ઉભી.
બે સોડી લઈ આવો, જાઓ લઈ આવો, જલ્દી જાઓ. એ નહીં, આ બધું નહીં, આ તારા બાનું.
એટલે આ પેલું કોણ આવ્યું?
એ સોડી લઈ આવ જલ્દી જા. ઓય અલે એ મૂર્ખો, આય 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 આય, લાય તા બીજી આલુ, લાય બીજી આલુ, બીજી લે લે, પીપુડું આલુ. આય આય આય, પીપુડું આલુ. હા ના, પીપુડું આલુ. હા આય આય લે, હે શેરડી ખાવી? હા યાર, શેરડી આલુ હે.
કોની છોડી હું? હે, કોની છોડી હું? કાકા કાકા જેવી હું, કાકા જેવી હું. પા તો હેડમ નહીં મળવાનું કશું. આઈ જ્યું પા ઉડ્યું એવું. એ કાકા જેવી છોડી હ પૂછી માનતી જ નહીં. પતંગો લઈને નાઠેલું. અરે મફત આવે પતંગો પતંગો બધું. હવે મારા હારું ગામમાં જવું પડશે. આ તો બહાર નીકળી ગયો લેવું હારું જબરું થયું હારું. પણ પેલો ચેવો હતો, છોડીને બધું શીખવાડી દીધું, લઈને નાહી ગયો પા. એમના બાનું હોય એમ. એક તો આ સાયકલ આ ફેર વેચી ના મારું જ મને કહો. એ પડતું નહીં, પડતું નહીં, પડતું નહીં. હા હા, કંટાળ્યો. પતંગોનો ધંધો જ નહીં કરવો, પણ આ ફેર ગામમાં હરખો ભાવ ના આવે તો જવું સીધો આમ. હવે ત્રણ જણા મળ્યા, પણ ત્રણે ત્રણે એવા મળ્યા મૂર્ખા. પતંગોનો જેમ ધંધો કરો. અરે નહીં, તમારો કોમ ખાલી લૂંટો. આ તો ગામમાં લૂંટણીયું હક શું મને ખબર નહીં પડતી કશી. હે, પતંગ મળે.
ના, એટલે મને તુલોજીને તો જવા દે. આ ડોહા પાયે તો મગજ બગાડ નાખ્યું. તો અહીં પતંગો વેચવા આવી જવું તું.
પતંગો પતંગો કેટલી વખત પતંગો લઈ લે લે, કરાતો જ નહીં પતંગો.
તુલોજીને તો જવું. શું કે તુલોજી બહુ આવડે ભેગા જ નહીં છે મને તો.
પણ નહીં તારા ભાઈ દુકાન ખોલી.
હા તુલોજી,
બોલો વિનુજી.
અલ્યા શું કરો હો?
પણ આ પતંગો હાથ નહીં, આ જોરો પતંગો વાળો રહ્યો છોકરો મારો.
હે, પતંગો હતા પણ ભલા માણસ.
ઓહો, તારા ગામમાં પેલો આવ્યો તો ને એક, ત્યાં ભાવે ઓછો ના કરીને શું લઈ આલું પતંગો કે.
હા, અલ્યા પેલો ડોહો ભાઈ હતા એ.
ઓહો, પેલા સાયકલ વાળો.
અલ્યા એ તો મૂર્ખનો સરદાર હે. ભાવ હે ને, હું જાય તો લેવા.
એવું એવું કીધું તમને?
મારે પેલો છોકરો આડો થયો. અલ્યા પેલી કોરી પતંગો આવે ને, આવડી આવડી પતંગો 220 રૂપિયા કે લેવાય?
ઓહો, લેવાતી હોય હવે 220 રૂપિયા.
80 80 મળે.
મોય માથાકૂટ કઈ હતા. આ છોકરો મારો માનતો જ નહીં, પણ
હે, પણ હું શું કહું, આને ખેડા લઈ જઈને લઈ આલો ને ભર્યું. હવે છોકરો હવે ઉતરણ બે, હવે એક દાડો હવે ઉતરવાનો એક દાડો હ.
કેડા જવાનો ટાઈમ મળતો જ નહીં વિનુજી મને. અને કે પતંગો લે, પતંગો લે હે.
તો છોકરા તો તમે આપણે નાના હતા તો કેવા રહ્યા હતા.
ત્યાં પણ હવે એ તો હવે
એટલે છોકરાને જે હે ને પતંગો લાવી લેવી જ પડે ને.
લાવી તો પડે, પણ હું તમને શું કહું, ડોહાપા જોડે આપણે જઈએ હેડો ને ફરી.
હા હા, પણ ભાવ ઓછું નહીં કરતું એ. પણ હું શું કહું, પ્લાન કરીશું.
હું એ તો કહું પ્લાન કરીએ કઈ.
હે હે
હોવા.
કઈ
કાકા, મારે પતંગો લેવી.
અલા તું બી હે ને પતંગો પતંગો કરી રહ્યો આખો દાડો.
અલ્યા મરાય નહીં લે, તમે ભલા માણસ શું તા મરાતો હશે એવું તા એવું.
આખો દાડો મારું તો માથું ચડાવી દીધું વિનુજી. આને આ પેલા નગીનજી નું.
આ કોનો છોકરો
હા, ઓવે,
એવું તે એમને ના લઈ આલી
એ અમને ના તુલાતા હેડે આયા.
એવું?
ઓવે
એટલે ખરું કરીએ ડોહો ભાત જબરા ફોન નહીં પણ હાલ દીધું હોય શું વાંધો હતો?
ઓવે, અને હું શું કહું, કઈક પ્લાન કરો ને તમારા જોડે. હા, પ્લાન
પ્લાન એક છે, હું શું કહું,
જેવો? હા
એ તો પ્લાન મારા જોડે છે, તમે હેડો મારા હંગાત હેડો. એ ડોહા ઓ એ ડોહા હે ને, જો પ્લાન તમને કહી દઉં, પણ તમે પણ મને જો આવો કોલમાં કહી દઉં.
હા, તમારા જોડે તો હેડો. તા છોકરા તું ઘેર બે, અમે આવીએ હે. શું કહો બોલો.
હા હા, લે હાડો હાડો.
હે ને, બરોબર ને? કેવો પ્લાન? હા,
છોકરા, તું ઘર હાથો છે, અમે આવીએ હો.
ડોહો બા ભલે ને આ ભાવ ઓછો ના કરે.
ભલે ના ઓછો કરે.
હે, આપણો પ્લાન છે.
હેડો હેડો, જબ્બર પ્લાન તમારો હો, ખતરનાક.
હે ને,
લે હાડો ને તમે પતંગો યાર, પણ આટલો બધો ભાવ ના હોય યાર વિનુજી.
હોતો હશે આટલું બધું.
હોતો હોય એટલો બધો ભાવ?
ઓ વિનુજી,
અલે નગીનજી,
જો નગીનજી આયા.
મારો છોકરો અહીંયા આવ્યો. હા,
અલે ઓહો,
એ પેન બે હવે ઘેર મૂકીને આયા.
તો હું આખા ગામમાં ફરીને આવ્યો. એ પતંગો લેવો તો રિહાયો હ.
તો તમે કઈ જાઓ હો?
અલે પણ ખેડા બારે જતા લઈ આવો ને.
આ તો ડોહો બા નતા આપણે સાયકલ લઈને
અરે વિનુજી, અમને જે ડોહા જોડે તો મળે તમને
મળ્યા તમને ડોહો બા?
220 રૂપિયા કોળી, એટલે કોઈ 40 રૂપિયાની કોળી મળે 220 રૂપિયા.
અલે 40 ને 80 રૂપિયા મળે.
ચાલે એમને એવું કશું ના હોય.
હે,
તો પછી
હું શું કહું,
અચ્છા, એ જયા છે બાજુ
એ ઓમ થયા હતા.
એવું.
ઓ હવે પાછળ શીખવા બાબત મળ્યા, મને ખબર નહીં.
પણ હું શું કહું, તમારે પતંગો જ લેવી હે ને?
હા, પતંગો લેવી જ છે ને
હે ને, બધો પતંગોમાં આપણે ત્રણેયનો ભાગ, બરાબર?
ભાગ.
તમને એક પ્લાન કહું, એ પ્લાન આપણે બનાવવાનો. અમે તુલો તમે ના મળ્યા, તમે તુલો ભાગ બે જ કરવાની.
પણ જો વિનુજી હું શું કહું, આ હા ને આપણે આ પ્લાન હા ને આપણે કપૂરજીને ખબર ના પડવી જોઈએ હો.
હા,
ના,
એ અમને નહીં કહેવાનું ન, કપૂરજી તો નોતીનું કરી મેલશે.
નકર બા એ તો તમને ખબર હે ને ચેવા હા કે ગામ બહારના લૂંટો અમને એવું
એ કોઈ એમણે વાત નહીં
ઓહો,
થશે,
કરવાની.
જો તમને હું કોનમાં પ્લાન કરી દઉં.
એટલે કપૂરજીને વાત જ નહીં કરવાની.
હું
હા, કમ્પ્લીટ
બરાબર ને? ખબર પડી જાય પ્લાન આખો?
લે હાડો,
કમ્પ્લીટ ખબર પડી.
આમને કહી દીધી. આપણે ઓમ જ ગયો હશે, આ બાજુ જ ઘર હોય ને કોઈ બીજા ઓમ બાજુ જ ગયો હશે.
લે હાડો નગીનજી, આપણે ઓમ ઓમ જી, હાડો હાડો હાડો, ફટોફટ છોડવા નહીં ને.
આજે કાકાને છોડવા નહીં. હા,
લે હાડો ને, આમ જ જ્યાં છે એમને તો.
ઓવે,
પણ આ બાજુ વેચતો વેચતો આવ્યો તો વિનુજી.
એવું ઓવે.
ઓવા તો આમ શું હશે?
આ બાજુ ઓમ થયો છે.
હે,
આમ ના જાય હોય.
અલે એ પેલો જો જો ડોહો બધા.
આ હું રે, આ હું રે, હેડો હેડો, જલ્દી જલ્દી.
આ ડોહો બા, અલ્યા ભલો મન લે ડોહો બા.
હો, આઈ ગયા તમે પાછા?
અલ્યા ભલો મન, અમાર તો શું થયું ખબર?
અમાર તો હે ને જો ત્રણેય જણને લેવાની હે, હવે વ્યાજબી કઈ ના લો.
શું થયું? ત્રણે જણને પતંગો લેવાની અમારે.
એવું હે એમ?
એટલે આ ગોળીઓ કરો ને તમારે સાયકલ.
અરે સારું, કશો વાંધો નહીં, હેડો ના દઉં, હેડો.
હે, બરોબર. થોડું ભાઈ ભાવમાં હે ને ડોબા, થોડું ભાવમાં કરાવજો પા.
એ દબાવજો. હા, લો ખેંચો. હા, ભાવ તો તમારે પતંગો લેવી હોય તો લો, ના લે ના, એક જ ભાવ રહેશે.
એવું?
હા, બસ 100 રૂપિયા બરાબર.
હવે ત્રણ જણા લેવાની.
એટલે આમાં તઈને લેવાની છે.
એટલે અમારે શું થયું ખબર હે? અમે ઘેર જાય ને પેલો છોકરો બહુ રડે
બહુ રડ્યા.
એવું?
તા
ઓહો,
અરે કશો વાંધો ના, 10-10 રૂપિયા ત્રણે કાઢો, શેરડીનો વાઠો એક એક આલ દઈએ.
ફોઠાય નહીં રાજી થાય પતંગો એવું વાલે.
આ પતંગો જ લેવી છે મારે.
હા વિનુજી, હું શું કહું,
એટલે હું તો હાર હેરો બહુ જે ભાવ કે બરોબર તમારો ભાવ જોઈ લો, જે લેવો
હાર પણ તમે લો તો ખરા, હું આવું મારે થોડું કોમ. હા ઓહો, તમે પતંગો કઢાવો તો હું આવી જાઉં 2 મિનિટમાં.
તમારે કોમ. હ, એવું હ?
હવ હવ
હા, તે જાવ તો હું તો લઈ લઈ, મારે જે ભાવ થશે ને.
હારું, તમે લઈ લેજો.
મારે હવે હું શું કહું, તમે લેતો હું તમારી હું આવું હેડો ને ઘેર જતો પૈસા પૈસા લેતા આવું.
હા, પૈસા નહીં લા.
તો પૈસા લીધા ના આવાતું હોય.
પૈસા નહીં લાવ.
એટલે જો આ ડોહો બચ્ચે મૂર્ખા નહીં, જલ્દી હેડજો બા.
હા, તમે પૈસા લઈને આવું હેડો.
જલ્દી હેરજો ન કે ફરી હું તો જઉં હું, મારે મોડું થાય.
હા,
હ, લઈને આવ્યા પૈસા?
જો હું તો પૈસા લઈને આવ્યો, બરોબર? આપણે કેટલી કોડી લેવાની પતંગ ખબર? બે કોડી, બરોબર?
બે કોડી લેવાની એમ?
અરે કશું વાંધો નહીં, બે કોડી હાલ દઉં યાર.
હે ને, પણ કેટલો ભાવ કરશો?
હોવે.
મારા હું એમનો હમણાં લાવ્યો, થોડો ભાવ આપો પાછો નહીં કરાવો?
એવું હું શું કહું, તમારા માટે હા ને આપણે 160 રાખીશું તો
હા, ભાવમાં આપો પાછું એ કરશો ને ચાલશે. એ અવાજ નહીં, કશું નહીં.
બાપ શું કહો?
તો આ પવન આવે ને, આ બધું ઉત્તરાયણના પવન આવવાના ને.
અરે પવન યાર આવે યાર, શું કરો?
હે, હા, હું શું કહું, આ જબ્બર બનાવ્યું નહીં?
હોવા તા. હોવા, એ તો પીપુડું હા.
આ ચેટલા અરે જબરું બોલે, અરે જબરું બોલે, અહીં બોલી તો.
ચમનો અહીં વાગ્યું કહું ચમનો હે
ઓહો, જો ઇલેક્ટ્રિક. હા,
લે હા, હેડો વાંધો ને, તમારે લેવાનું લાવ હેડો, મારે જવું જ છે હવે.
પણ હું શું,
હેડો વાંધો નહીં, તમારે લે આવી કે નહીં લે આવી?
હે, લેવાની જ છે ને તાર,
હા હાર તો વાંધો નહીં, લે આવી લઈ લો હેડો ફટાફટ.
હે ને? અને હું શું કહું, આ પતંગો શું લેવા બનાવીએ છે? હે,
આ તો છોકરાની છોકરો રાજી થઈ જાય યાર.
એવું? અરે પણ આ તો ચઢાઈ નહીં, ઉપર ચઢે આ પતંગો.
ઓ આની માટે દોરી બીજી આવે.
હે, આ છોકરો એ છોકરો અવાજ નહીં.
હોવે,
આ જો જો, પણ મને તો આ આ શું ભાવવાનો?
આ દોરી લે તમારે? આ દોરી, આ દોરી તમારે લેવી હોય ને તો 700 રૂપિયા ભાવ હોય, પણ તમારા માટે આ 550 માલ દે.
હા, આ ફિરકી આખી.
આખી ફિરકી તે.
અને આ કેટલા વાર આવે?
આ હે ને 2500.
2500 વાર એવું?
હોવે
હા, સરસ છે હો.
હા ને. આ કોણ પીપુડા વગાડા?
આ છોકરો બખારા કરે લે.
હા હે,
આ તો આ ગામમાં ને બધાને લાવી દીધી પતંગ. હવે એક જ દાડો રહ્યો ઉતરવાનો, એટલે પછી ગામમાં બધા લાવી દે ને એટલે.
એવું હોય એમ? હા હા,
પણ તો મને આ પતંગોની નવાઈ લાગે હો, જબ્બર બનાવી હે.
હે જબરદસ્ત હોય ને તમારે લેવી હે?
હું શું કહું, ઓહો, કેટલાનું હોય
આ લઈ લો ને જાઓ, 50 હાલ દેજો હેડો.
એવું? 50 રૂપિયા કેટલી આવે?
હો 50 રૂપિયા હાલ દેજો.
5 જ છે પણ
હા તો 10 રૂપિયા મી એક.
ના હોય.
હવ હાલ દો જાઓ.
કાચો દોરો રહ્યો છે એટલે આ કાચો દોરો હોય ને આની હંગાત તો મજા આવે.
ચોકો હો. હા હા, એ કો
ટેલર ટેલર ટેલર
આ તો ટેલરમાં ચડાવવાની હોય પતંગો.
એવું?
હોવા હા,
તો હું શું કહું, ભાવ તમે પણ મને યાર ના મજા આવી. તમે ભાવ
અરે ના મજા હોય તો ફરી કશો વાંધો નહીં, હેડો.
હે, એટલે પણ ડોહો તમે જબરા હો,
હું તો ના મજા હોય તો ના, તો ના મજા હોય તો નહીં લેવાની, હેડો આમ.
નહીં હાલો જા આવતા તો કશો વાંધો નહીં, અમે તો આમાં કોમ થઈ ગયું.
ના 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 લેશો તમે તો. પતંગ દોરી મળે,
હેડો જવા દે મને ઘરે.
પતંગ દોરી ટેલર.
અરે એ મૂર્ખાઓ, જેટલા બૂમો પાડી હંતાડતા હોય તો
બધું હંતા દીધું હે.
બધું કમ્પ્લીટ કરી દીધું.
હે ને, તમે પેલું વગાડ વગર શું લેવા કરતા હતા?
અરે આ નગીનજી નહીં, નગીનજી બહુ શોખ વગાડવાનો, તો આ બધું લઈ લીધું હે,
હે, એટલે બધું લઈ લીધું.
બધું લઈ લીધું.
બધું.
પેલું ટેલર તમે બાકી રાખ્યું હતું.
અરે આ તમે કીધું કાચો દોરો એટલે સમજી જાય હું તો.
આ તો મારે પવરાવાનું.
એવું તા હું પતંગો તો બધું લઈ લઉં છું.
ઓહો, લઈ લો બધું. એ તો ઘેર જઈને ભાગ પાડીએ આપણે. હા ને નગીનજી, બધું લઈ લો.
આ ઘેર જઈને બધો ભાગ પાડી
લો તમે લઈ લો.
નગીનજી આ પહેલ લીધું તું પા. એટલે હું હવે બધું ઘેર જઈને પહેરજો ને તું.
અલ્યા અલ્યા જબ્બર હતો નહીં? અલ્યા આ તો જબ્બર હે.
હા
હે જો, હે તુલસી કેવો દેખાવ?
ઓવે બેનુજી જા, અને મજા આવશે ઉતરાણે તો.
હે, બીક લાગે ને? હે ને?
ઓવે
હા,
બસ નગીનજી પેલા હજુ પ્યાર જ જાય છે.
છોકરા ડોહો પા વાપરી જશે. હેડો હેડો ઘેર આપણે છે.
હેડો
હેડો, હોઠો રહી ગયો, લઈ લો.
લઈ લો ને તમે તે.
હેડો હેડો,
હેડો હેડો,
આ છોકરો રાજી રાજી થઈ જશે.
ઘેર જઈને ભાગ પાડીશું.
કોમ છે, હેડો હેડો હેડો.
ભાગ પાડ લઈશું આપણે હો. પતંગ દોરી પીપુડા મળે, દોરી પતંગ પીપુડા. ચાલો. એટલે આખો ગામમાં જ એવું લાગે કોઈ રહેતું નહીં. ત્રણ મૂર્ખા મળે ને તોય હક ના આવ્યું.
લે
દોરી પતંગ,
લે કાકા,
હો
લે હું વેકો
દોરી પતંગ પીપુડા.
ચો પતંગો વેચો?
પતંગો કેટલી બધી હે નહીં તમને દેખાતી વાંદરા હો.
અલે આ દોરી જ વેચો હો તમે.
દોરી પતંગ પીપુડા બધું હા. બોલો.
પતંગો તો હે નહીં.
અરે પતંગો તો હજી.
એટલે કાકા સટકી તો નહીં ગયું ના?
અરે દોરી પતંગો બધું હતું યાર. એટલે આટલી
તો આ તો ફિરકી જ છે ખાલી.
શેલડી શેલડી લઈ જાય લે. શેલડી
એટલે કાકા ચકરી જ નહીં ને, નીકળી જ નહીં જાય ને તમે
ચકરી નહીં, તું ચકરી એવું હોય. શેલડી બધું લઈને આવ્યો તો હું.
તો જઈ છો બધું.
અરે પતંગો તો હજી લે બધી પતંગો પતંગો દોરી પીપુડા બધું વેચવા લાવ્યો હું યાર.
એટલે કાકા લાયા તો ખરા વેચવા તમે?
તો પતંગો કોણ કાઢી? શેલડી શેલડી લઈ ગયા.
અલ્યા કાકા લાગે ચકરી જ નહીં ને.
આ ચકરી હોય તો આ લઈને આવતો હોય ફિરકી.
અરે બા તો જો તમે ઘેર ભૂલી ગયા હોય, આ ફિરકી લઈને આવતા રહ્યા હોય.
આ માઇકમાં મારા ચાર્જિંગ પતી ગયું તું, ત્યાં બોલતો હતો આમાં ચાર્જિંગ પતી ગયું તો પતંગો ને એવું ચમનું લઈને આવ્યો છે.
હા હા, એવું તો હું શું કહું તમે, આ તો હે ને અમારું ગોમ આખું ચોર હ.
પતંગો હતી બધું આખું ગોમ તા ચોર તા. ઓ તારી હવે ખબર પડી.
આ તો તમે આ રહ્યું હોય ને એટલું લઈને નાહી જાઓ, નકર આ જતું રહેશે સાયકલ નું બધું.
પેલા ત્રણ જણા તો કોક આયા હતા કાઢે મેં તો.
એવું?
ઓવા
હા હા હા, તમે એક કામ કરો, આવા લઈને નાહી જાઓ ને આ જતું રહેશે સાયકલ બધું.
એક મહિનો સુધી તો તમારું ગોમ મને સપનામાં આવશે.
એટલે આ હું તો તમને સારું શીખવાડું, તમે જતા રહો નકર નહીં રહ્યા કશી.
હવે તો સપનામાં આ ગોમનું નામય નહીં જોવું ને ગોમમાં નહીં આવું.
હા જાઓ જાઓ જાઓ, જતા રહો.
હા
હા હા.
આમ તમે શેટારો, આમ તમારી બીક વધારે હવે મને. હું આમ શેટારો.
એટલે આ કાકા મેં તો તમને સારું કીધું.
મારી પતંગો લઈ ગયા. હા મારો ખેડા જિલ્લો, હા હા મારો ખેડા જિલ્લો, હા હા મારો ખેડા જિલ્લો, હા.